નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે રેશનકાર્ડ ધારકો એ પોતાના ગામની અંદર જ અંગૂઠા વડે E-KYC કરી શકશે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ કે રેશનકાર્ડ લાભાર્થીઓનું 100% KYC એ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ વિશ્વગ્રામ ખાતે ગ્રામ કોમ્પ્યુટર સાહસિક એટલે કે વીસી દ્વારા કરવા બાબતે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. ત્યારબાદ વાત કરીએ તો ઉપરોક્ત વિષય તથા સંદર્ભ પરત્વે જણાવવાનું કે ભારત સરકાર દ્વારા જે સાચા લાભાર્થીઓની ઓળખ માટે લાભાર્થીઓના રેશન કાર્ડને આધાર નંબર સાથે સીડ કરી સાચા અને તે જ વ્યક્તિના આધાર નંબરો સીડ થાય તે માટે 100% E-KYC કરવા જણાવેલ છે. ત્યારબાદ વાત કરીએ તો નામદાર સુપ્રીમ કોર્ટના તારીખ 11/12/2023ના હુકમથી દરેક રેશનકાર્ડ લાભાર્થીનું E-KYC કરવા તથા તારીખ 19/3/2024ના હુકમથી આ ઈ કેવાયસીની કામગીરી એ 2 માસમાં પૂર્ણ કરવા આદેશ કરેલ છે. તો જે આ કેવાયસીની પ્રક્રિયા છે એ 2 માસની અંદર પૂર્ણ કરવામાં આવે તેવો પણ આદેશ કરવામાં આવેલો છે. તો E-KYC એટલા માટે કરવામાં આવી રહેલું છે જે ખોટી રીતે રેશનનો લાભ લઈ રહ્યા છે, જે ખોટી રીતે રેશનકાર્ડ બનાવીને જે ગરીબોનું રાશન લઈ રહ્યા છે તેવું ન થાય અને ગરીબોને ખરેખર જે ગરીબ લોકો છે જેમને આ રાશન મળવાપાત્ર છે તેમને રાશન મળે તે માટે આ નિર્ણય લેવામાં આવેલો છે. તે માટે કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવેલી છે. ત્યારબાદ વાત કરીએ ઉક્ત બાબતને ધ્યાનમાં લઈ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના સંદર્ભ તળે તારીખ 31/5/2024ના ઠરાવથી ગ્રામ્ય સ્તરે NFSA તથા નોન NFSA રેશનકાર્ડ ધારકોના જે E-KYC અંગે વિભાગ દ્વારા વ્યક્તિ દીઠ 5 રૂપિયા ખર્ચ ભોગવી ઈ ગ્રામ વિશ્વગ્રામ એટલે કે વીસીના માધ્યમથી જે વીસી ખાતેથી તમે E-KYC કરી શકશો. તો નોન NFSA NFSA જે 5 રૂપિયાના ખર્ચથી તમે E-KYC કરી શકશો. ત્યારબાદ વાત કરીએ તો આમ ઉક્ત કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા આપના દ્વારા આપના જિલ્લામાં ઝુંબેશ હાથ ધરવા તથા દરેક તાલુકા ગામ ઝોનમાં દૈનિક ધોરણે કરવાપાત્ર કામગીરીનું સમયપત્રક બનાવીને ઈ કેવાયસીની કાર્યવાહી એ 31/7/2024 સુધીમાં 100% પૂર્ણ કરવા વિનંતી. તો મિત્રો તમે 31/7/2024 એટલે કે આવનાર મહિનો જુલાઈ મહિનાની 31 તારીખ સુધી તમે E-KYC કરી શકશો અને 31 તારીખ સુધીમાં 100% E-KYC કરવાનું રહેશે. તો આવી રીતે મિત્રો તમે તમારા વીસી ખાતેથી એટલે ગ્રામ્ય કક્ષાના જે વીસી ખાતેથી જ તમે E-KYC કરી શકશો. તો હવે E-KYC કરવા માટે કયા દસ્તાવેજની જરૂર પડે એમની વાત કરીએ તો તમારે E-KYC કરવા માટે ત્રણ જે દસ્તાવેજો છે, જેમાં એક Ration Card, ત્યારબાદ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર. તો આ ત્રણ વસ્તુ લઈને તમારે જે વીસી ખાતે જવાનું રહેશે, ત્યાં તમારે અંગૂઠો આપવાનો રહેશે અને તમારું ઈ કેવાયસીની પ્રક્રિયા એ સંપૂર્ણપણે પૂરી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.